નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
એકતાનગરના પ્રકૃતિકુંજ સમા આરોગ્યવનમાં સામૂહિક સૂર્યનમસ્કાર. વર્ષ બે હજાર ચોવીસના પ્રથમ દિવસે પહેલી જાન્યુઆરીના સુપ્રભાતે સૂર્યના પ્રથમ કિરણ સાથે સૂર્યનમસ્કાર કરી ગુજરાતના રાજ્યવ્યાપી વિશ્વ વિક્રમ અભિયાન અંતર્ગત નર્મદા જિલ્લાના ત્રણ સ્થળોએ કાર્યક્રમ યોજાયો હતો. આ સ્થળોમાં દેડિયાપાડા, સ્ટેચ્યુ ઓફ યુનિટી, આરોગ્યવન, એકતાનગર ખાતે મોટી સંખ્યામાં લોકો જોડાઈને યોગ સાથે સૂર્યનમસ્કાર કરવામાં આવ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા રાજ્યભરમાં એકસો આઠ સ્થળોએ આ કાર્યક્રમ યોજાયો હતો. મુખ્ય કાર્યક્રમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં સૂર્યમંદિર મોઢેરા ખાતે મંત્રીશ્રી મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. જેનું સીધું પ્રસારણ એકતાનગરના આરોગ્યવન સહિત નર્મદા જિલ્લાના ત્રણ સ્થળોએથી લોકોએ સૂર્યનમસ્કારનું પ્રસારણ નિહાળ્યું હતું. યોગ બોર્ડના ટ્રેનરો દ્વારા યોગ તથા બાલિકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત કરાયા હતા. રાજ્ય કક્ષાએ યોગમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય કક્ષાએ આવેલા યુવાનોને રોકડ ઇનામ મુખ્ય સ્થળેથી એનાયત કરાયા હતા. આ પ્રસંગે કલેક્ટર સુશ્રી શ્વેતા તેવતિયાએ વર્ષ બે હજાર ચોવીસના સુપ્રભાતે પ્રથમ કિરણના સૂર્યનમસ્કાર સાથે સૌ ઉપસ્થિતને નવા વર્ષની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે યોગ આપણે સૌ નિયમિત કરીશું, યોગને જીવનનો કાયમી ભાગ બનાવી તન મનને તંદુરસ્ત બનાવીએ. યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા ડિસેમ્બર મહિનાથી જિલ્લાના ગ્રામ્ય, તાલુકા કક્ષાએ આવા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. યોગ પ્રત્યે જાગૃતિ સંદેશ પ્રસરાવ્યો હતો અને આજે આપણા નવા વર્ષના પ્રથમ દિવસે Guinness Book of World Record કરવા જઈ રહ્યા છે. રાજ્યના એકસો આઠ સ્થળોએ આ યોગ બોર્ડ દ્વારા કાર્યક્રમો યોજાયા છે. તે પૈકી આજે આરોગ્યવન ખાતે આપણે સૌ ભેગા થઈને સૂર્ય નમસ્કાર કરી યોગદાન આપી રહ્યા છીએ. મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મભૂમિ એવા મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતેથી થાય છે, જેના આનંદ અને ગૌરવ છે. વિશ્વ યોગ દિવસને પણ સ્વીકૃતિ અને સફળતા મળી છે તેમ તેમણે જણાવ્યું હતું અને પોતે પણ યોગ અને સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી મેહુલભાઈ માછી, ગરુડેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી માગતાભાઈ વસાવા, સ્ટેચ્યુ ઓફ યુનિટીના નાયબ વન સંરક્ષક શ્રી અગ્નેશ્વર વ્યાસ, પ્રોબેશનરી પ્રાંત શ્રી એસ ડી બારડ, નાંદોદ પ્રાંત અધિકારી શ્રી કેતુલ ઇટાલિયા, યુવા રમતગમત અધિકારી શ્રી વિષ્ણુ વસાવા, નાયબ માહિતી નિયામક શ્રી અરવિંદ મછાર, નાયબ collector Shri protocol N F Vasava, મામલતદાર શ્રી મનીષભાઈ ભોઈ, વન વિભાગના અધિકારી શ્રી અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં જોડાયા હતા.